નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ચૂંટણી પર ફરજ પર મહિલા કર્મચારીનું મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો અમરેલીમાં ચૂંટણી પર ફરજ પર મહિલા કર્મચારીનું મોત નીપજ્યું છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જાફરાબાદ શહેરના સાગર શાળામાં ચૂંટણી પર ફરજ બજાવતા કૌશિકાબેન અચાનક ઢળી પડ્યા હતા અને તેમને ખાનગી હોસ્પિટલ ખસેડાયા હતા. જો કે મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે હોસ્પિટલમાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. તો મિત્રો, આથી ચૂંટણી પરના કર્મચારીઓના શોકનું મોજું ફરી વળ્યું હતું. ત્યારે મિત્રો, તમને વધુ એ પણ જણાવી દઈએ કે મૃતદેહને પીએમ અર્થ સિવિલ ખસેડાયો છે. આ સિવાય મોરબીમાં પણ એક કર્મીનું તબિયત લથડતા એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડાયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.